અનેક સમાચાર. Godhraના ત્રિમંદિર નજીક આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. અચાનક સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. સ્ક્રેપના ગોડાઉનમાં અચાનક આગ કયા કારણોસર લાગી તે કારણ હજુ પણ અકબંધ છે. બનાવની જાણ ગોધરા ફાયર બ્રિગેડને થતા ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ગોધરા ફાયર બ્રિગેડની ટીમો દ્વારા લાગેલી ભીષણ આગને કાબૂમાં લેવાના પ્રયત્ન જારી છે. તો ચારથી વધુ ફાયર ફાઈટરો ઘટના સ્થળે, પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. તો આગ લાગવાનું કારણ શું છે તે હજી સુધી જાણવા મળી શક્યું નથી. તો Godhraના ત્રિમંદિર નજીક આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હોવાના સમાચાર. ચારથી વધુ ફાયર ફાઈટર ઘટના સ્થળે, આગ બુઝવવાની કામગીરી અત્યારે હાલ હાથ ધરાઈ છે. આગ લાગવાનું કારણ શું છે તે હજી સુધી જાણી શકાયું નથી. ચારથી વધુ ફાયર ફાઈટરો અત્યારે હાલ ઘટના સ્થળે હોવાનું માલુમ પડી રહ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, Godhraના ત્રિમંદિર નજીક આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં આગ, શું વિગતો?
ગોધરા અમદાવાદ રોડ પર ત્રિમંદિર આવેલું છે ને, જે ત્રિમંદિર અડીને જે સ્ક્રેપનું ગોડાઉન આવેલું હતું, હાઈવે રોડ પર આ ગોડાઉન આવેલું હતું ને બપોરના 4 વાગ્યાના અરસામાં અચાનક આગ લાગતા ભારે દોડધામ મચી જવા પામી હતી. બંને બાજુનો જે હાઈવે છે તે પણ ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવની જાણ ગોધરા ફાયર ફાઈટરને થતા જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને 4થી વધુ ગાડીઓ છે તે સતત પાણીનો મારો ચલાવી રહી છે અને આગને કાબુમાં લેવાના પ્રયાસો છે તે જારી છે. ગોડાઉનની અંદર ટાયરો જે હતા સ્ક્રેપના લગતા તે સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયા હતા. ગોડાઉન માલિકને ખાસું નુકસાન પહોંચ્યું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જી.
જી, આભાર રવિ, સમગ્ર માહિતી આપવા.